અંકલેશ્વરમાં ગત તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ અંકલેશ્વરમાં રહેતા અને મૂળ યુપીના પચાસ વર્ષીય રામુ પ્રભુ દયાલ રાજપૂત પાડોશમાં રહેતા પરિવારની સાડા ત્રણ વર્ષની બાળકીને રમાડવાના બહાને નવા બંધાતા મકાનમાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું જે અંગે બાળકીના પરિવારજનોએ રામુ રાજપૂત વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મની વિવિધ કલમો અને પોક્સો એક્ટ મુજબ ગુનો નોંધી નરાધમ રામુ રાજપૂતની ધરપકડ કરી હતી અને અંકલેશ્વરની એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી જે કેસ નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેન્સિસ કોર્ટમાં જજ એસ ડી પાંડે સાહેબે સરકારી વકીલ પિયુષ રાજપૂતની ધારદાર દલીલો અને પુરાવાઓને ગ્રાહ્ય રાખી

સાડા ત્રણ વર્ષની ભોગ બનાર બાળકીને તેના જ બાજુમાં રહેતો આરોપી રામુ પ્રભુદયાલ રાજપૂત રમાડવાના બહાને નવા બાંધકામ મકાનમાં લઈ જાય છે અને તેની સાથે દુષ્કર્મ આચે છે ત્યારબાદ ભોગ બનનાર દીકરીથી પીડા સહન ન થતાં રડતી હોય બાળકીની માતાને શંકા જતાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ફરિયાદીની ફરિયાદ લઈ અને આગળની તપાસ હાથ ધરી આરોપીને અટક કરવા જેટલા પૂરતા પુરાવા એકત્રિત થતાં આરોપીને અટક કરે છે ત્યારબાદ નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સ્પેશિયલ પોસ્ટકો કોર્ટમાં તેનું ચાર્જશીટ ફરવામાં આવે છે કેસની કાર્યવાહી અમને સુપ્રત કરતા આ કે આ કામે અમુક દસ્તાવેજી પુરાવા તેમજ મૌખિક સહાયદી પુરાવા નામદાર કોર્ટમાં રજૂ કરી કેસની કાર્યવાહી પૂર્ણ કરી અને અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબ એસ ટી પાંડે હોય અમો ફરિયાદ પક્ષની દસ્તાવેજી પુરાવા મૌખિક પુરાવા તથા દલીલો ગાળ્ય રાખી આરોપી રામુ પ્રભુદયાલ રાજપૂતને તકસીરવાર ઠેરવે છે અને ઇપીકો કલમ ત્રણસો બેતાલીસ ત્રણસો ચોપન ત્રણસો ચોપન એ ત્રણસો ચોપન બી ત્રણસો છોતેર એક ત્રણસો છોતેર બે એફ ત્રણસો છોત્તેર બે જે અને ત્રણસો છોતેર ત્રણ તથા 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 એબી પોક્ષોની કલમ મુજબના ગુનામાં તિરવાર ઠેરવી આ જીવન કારાવાસ એટલે કે જીવે ત્યાં સુધીની સજાનો હુકમ ફરમાવેલો છે તથા આ કામે ભોગ બનનાર બાળકીને સાત લાખ રૂપિયા જેટલું વળતર અપાવ્યું ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર